નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા ગાયત્રી શક્તિપીઠમાં ચાલીસમાં પાટોત્સવમાં ચોવીસ કુંડી મહાયજ્ઞ યોજાયો. રાજુલા શહેરમાં ગાયત્રી શક્તિપીઠ રાજુલા પાટોત્સવ સમિતિ દ્વારા ચાલીસમો પાટોત્સવ યોજવામાં આવ્યો, જેમાં ચોવીસ કુંડી મહાયજ્ઞ યોજવામાં આવ્યો, જેમાં બહોળી સંખ્યામાં ભાવિકોએ યજ્ઞમાં આહુતિ આપી ધર્મમય વાતાવરણમાં આ કુંડી યજ્ઞ સંપન્ન થવા પામ્યો હતો. ગાયત્રી પરિવાર મહિલા મંડળની બહેનો દ્વારા શોભાયાત્રા કાઢી ઉજવણીનો શુભારંભ કર્યો, તેમજ મૂર્તિઓના દાતાઓના પ્રતિનિધિઓ દ્વારા મૂર્તિ પૂજન કરી પારિવારિક દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. બાદમાં ચોવીસ વૈદિક ગાયત્રી યજ્ઞના શુભારંભ સાથે ઉજવણી કરવામાં આવી હતી. યજ્ઞમાં દોઢસોથી વધુ વ્યક્તિઓએ ગાયત્રી મહામંત્રની તેમજ અન્ય મંત્રોની આહુતિ આપી હતી. તમામ વિધિ ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્ય વિરચિત શાસ્ત્રોક્ત પદ્ધતિથી ભારતભાઈ આચાર્ય અને આશાબેન આચાર્ય, જાગૃતિબેન રાજ્યગુરુ દ્વારા કરવામાં આવી. યજ્ઞના વિરામ વચ્ચે દાતાઓને શરબતનું પાન કરાવવામાં આવ્યું, તેમજ ગાયત્રી પરિવારને ઉપયોગી એવા શહેરના મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું, જેમાં તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક બહેન શ્રીમતી કોકિલાબેન જોશીનું સન્માન મહિલા મંડળની બહેનો શ્રી આશાબેન આચાર્ય, શ્રી સરલાબેન બોડા, જાગૃતિબેન રાજ્યગુરુ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું. દાતા શ્રી મુરજીભાઈ વાઢેર દંપતીનું સન્માન ટ્રસ્ટી મંડળ દ્વારા કરવામાં આવ્યું, તેમજ અન્ય દાતાઓનું સન્માન યુવક મંડળ અને ટ્રસ્ટી મંડળ દ્વારા કરવામાં આવ્યું. યજ્ઞના એક યજમાન શહેરના અગ્રણી સાથે સેવાભાવી સાગરભાઈ સરવૈયાનું ખેસ અને ફુલહારથી ટ્રસ્ટી મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું, જેમાં તમામ ટ્રસ્ટીઓ, મેનેજિંગ ટ્રસ્ટી ભરતભાઈ આચાર્ય તેમજ ભૂપતભાઈ જોશી, જાગૃતિબેન રાજ્યગુરુ, મોલિનભાઈ ઠાકર, અનંતભાઈ બોડા, લલિતભાઈ દુધરેજિયા, ડૉક્ટર હરેશભાઈ જેઠવા સહિતના અનેક મહાનુભાવો હાજર રહ્યા અને સાંજે મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવેલું, જેમાં છસોથી વધારે લોકોએ મહાપ્રસાદ લીધેલો.
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે, નારાયણે નમોસ્તુતે.
આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુमध्ये અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહિ.
ઘટ રાખ્યો છે એને યોગવાળા બહેનો એ ધર્મઘટમાં કંઈક ને કંઈક કંઈક ને કંઈક ઉમેરતા જાય છે અને એ ઉમેરતા ઉમેરતા પાંચ હજાર ને કેટલા છે બેન એમાં? એકસો પાંચસો પાંચ પાંચ હજાર એકસો ને એક રૂપિયા ગાયત્રી શક્તિપીઠને ભેટ આપી. બોલો ગાયત્રી માત કી જય.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.